એ તલાય ખોદે ગોગા તલાય ખોદે ગોગા.
એમ નહીં. તલાય ખોદે મલાય ખોદે ખોદે બાવળિયા,
આહા, તલાય ખોદે ખોદે ખોદ મલાઈ ખોદે ખોદે બાવરી.
મલાય ખોદે ખોદે બાવળિયા, ભઠ્ઠિયું પાડ્યા પછી ભૈયું નથી બાજતા.
વાહ વાહ,
વાહ વાહ વાહ. રાહ દે, રાહ દે, વાઘ છે, રાહ દે, રાહ દે, રાહ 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 વાય લે, રાહ દે, વાઘ છે. આ પાછો જતો તને વાઘ છે, તને વાઘ છે નહીં રહ્યો. માઇકલ.
અલા માર ભાઈ છે ને થાપલે સડી જઈ.
આ યારું કોને કાઢ્યું?
એવું નહીં, મફલ કરું
એટલે મફલક નો છાયો પડતો તેમ.
હું તને તું ભડકી ગઈ એમાં, પણ ઠીક ક્યાં સડી ગઈ, પણ તું પેલા સોટી ગઈ હોત તો કદાચ.
અરે રે, તો જતી રહો.
પણ હું તો
તું એ જતો રહો, તને શોટ લેવરાજો.
આ ઓલો વગર વેતના સાબુક મારી ગયો ઉપર થઈ ને એમાં
જો એવું કોઈ એરું બેરું ના ના નાખશો, કોઈને કરડી જાય. અને અમારા છોકરા હે નાના નાના,
ચકો થઈ ગયો. આ રે ચકો
ચકુન ટકોન ઢોલીન ઢબુન ગગીન હમ્પીન. ઓલો પોલીસમાં એમ લાગ્યો વાળા મુકાણો.
હમણાં જ આવી ગયો લાગે.
તે જો તલાઈ ખોદીએ પણ આવા મસ્કરી ના કરશો.
એ ભાઈ તાર ખાવું હે?
હા,
આ શું હોય?
આ માટી ખા. મેં જ હમણાં ડબ્બા બડબું ભરી લીધું, બગડ બગડ પીક ચીક પમ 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 પમ.
વાહે દુકાન ખુલ્લી હે.
પાવડીયાનો ગોત થાવ રે, ભઠ્ઠિયું પાડ્યું એને.
એટલે ગોત થાય તારે હારો, તારે ચકો ચોટે હારો.
હા,
ખાવું છે, ખાવા નામ ના લેતો.
કેટલું કામ કર્યું?
અઢી નહીં કર્યું તે એટલું કામ કર્યું. તાજો ડોહો ડોહા જો આ તલાઈ કાઠું પડે.
આ રહ્યો. હા, કાઠ તો હાલ પડે, પણ જેસીબી પીળી આવે ને પીળી, એ મંગાવી પડશે.
હા, એમ તો કલાકે ભાડું હોય કે
એ તો પછી સમજી લેવું, ઓલા પૈસા આપે કે નહીં એમાં સમજી લેવું પડે.
આ એમાં કટકો કરાવી દેવું
એને એમ કહી દેવું કે પૈસા આપે તને આપી દેવું.
બરોબર હે. આપણે પૈસા તો આલવાના જ છે ને કે નથી આલવાના?
આ છે ને ક્યાં જાય, નકર એ લડશે, જેસીબી વાળા લડશે.
આલે આલે એમ તો ના આલે હે, એ વાત સાચી છે. તો આપણે જેસીબી ઘરથી ગાર નાખીએ.
પછી જેસીબી લાવશે તો ને
આપણે જેસીબી તો લાવી, પણ આપણે થોડુંક પેલું થોડું થોડું ગરાઈ લો.
હાલ થોડું કોદાળી થોડું ગાર નાખીએ.
હા, આપણે કોદાળી થોડુંક ગણી લઈ. બે હજાર ચોવીસ
ટ્રેન્ડિંગ
ટ્રેન્ડિંગ હે. જરા બુટ ઓહો, અત્યારની પણ જુઓ ને ફેશનની ફાટી ને હર્યું પીનું ને બીનું ને પકડ ભીડાવતી હોય તો, આણસી લેતી હોય તો
પાછી તલાય ખોદવા આવી હતી, તૈયાર થઈ
તલાઈ ખોદવા આવી હે. હાર પહેરી તું વિવામ નહીં આવી.
લાશે નહીં કાઢતી, ઉઘાડા માથે આવી.
ઈ તો ફેશન હેડું હરાવા દે. મેં ક્યાં કાઢી હતા ઉધી.
પણ તે તો કાઢી છે, પણ આ
હું તો પછી ભૂલી ગઈ.
કનું ભયા કરે.
આ તો આય આઈ યાદ આવ્યું. તે હવે આપણે થોડુંક એ તલાઈ ખોદે ઓડો તલાઈ ખોદે જાબુસરમાં તલાઈ ખોદે તલાઈ ખોદે ઓડો તલાઈ ખોદે જાબુસરના તલાઈ ખોદે માટી કાઢે ઓડો માટી કાઢે જાબુસરમાં માટી કાઢે.
અરે ભાઈ,
આ બાજુ નીકળી, આ બાજુ.
અલે ક્યાં જતી રે તું? પણ
અરે બાપા ચા જઈ હતી?
બીકણ બહુ હારી
યારું ચમ નાખ્યું?
અરે યાર નતો, હું મફલક લેવા ગયો તો હાથમાં છૂટી ગયું.
મફલક છે.
ઊભી
મારું ઓછું ભરે ને બટા, એટલે ભારતો નહીં હું, એટલે બહુ દાંત ના કાઢશો તમે, હાર્યું નહીં લાગતી.
લે લે.
ના દાંત કાઢો તમે, શું કામ કાઢો? પણ એ તો છોકરા હે કાઢે, તમે તો ગઈઢિયું થઈ, એક તો દાંતે નહીં વચ્ચે.
તું આવતી હોય તું ત્યાં જવાનો હો.
બાપા ચાહીને ગોતી લાયા આને.
ના ના, હવે રાહ દે.
આ ડોશી મેં ભેરા ભજન ગાતી હું બે, અમે ગોદીમાન અને મારે બહુ સારું હો.
એ
અમે એક થાળી એક રોટલો જમતા, પણ ગોદીમાં ભારે ને હું બધી ખાઈ જતી.
તારી ઉંમરે વધારે લાગે,
પછી પણ જો આ તલાઈ ગારું ને આવા આવી મસ્કરીઓ ના કરો,
હા, પણ ભાઈ છૂટી ગયું હાથમાં મફલર, હું શું કરું કે?
પણ આ બીકણ બહુ હોય, તને ખબર તો હે.
તને ખબર તો હે ઘરે ગલું બંધ થાય તો મને ચમ થઈ જાય
પણ બાપા ચાહીને લાયો હોય આવું.
એ જાહી લાયો એ તારે ક્યાં વિચારવાનું હોય?
હે.
તારે
હું ભલે દાહોદ ની હોય, તને શું વાંધો હે?
પણ બાબા મને નહીં ગમતી મારી ભાઈ.
તારે તને ભાઈ
રાતે હું બહાર નીકળું ને તો યાર બહાર બી જવું.
એ રાતે નહીં, હું તો મારા અરીસામાં જોઉં તો હું બી જઉં છું. આમ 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 તૈયાર થતી જ હું તો ભડકી. મેં કીધું આથી જ ઊભી હે, તે તો આમ વાહે જોઈ કઈ નહીં, આમ જોઈ, આ તો હું હશે, પણ આ તો ડોશી હે, હમણાં જતી રહી. તમ તાર રામ રામ કરજો, તમે આવજો પછી
ચા પણ
બે હણા મારા
ક્યારે હે
રામ રામ કરજો. એમ કોઈ કોઈનું નથી રે, ગોદીમાં કોઈનું નથી રે.
ક્યારે રાખી
ગોદીમાંની વાય પડી ગયો ને વીરો, એક જ વાત પકડી હવે.
જો આપણી વચ્ચે કિસ્મત કિસ્મત ભાઈ ને, કિસ્મત ભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત છે, બહુ સારું એવું ગાય છે. કોઈ પણ પ્રોગ્રામ હોય તો એમને કહેજો તો આવશે ખરા. પૈસા લો હો ને, તું ઈ કચા.
મફત આવે તારે? કોઈ મફત આવતું હશે?
એટલે આ તો વાત છે, પૂછવું મારે, મફત ગાતા હોય તો રોજ ગવડાવું, મારે શું વાંધો? કે ભોંગરા દાવા રોજ લાવું પૈસા. એ બહુ મસ્ત માણસ છે, આપણી વચ્ચે ગાય તો જુઓ તમે હેઠા બેસી જાઓ, નથી હારા લાગતા. આપણે એમનું ધામા રામા મંડળ વતી સન્માન કરવું છે, તો કિસ્મતભાઈ આવો અહીંયા અમારા ચાચર ચોકની અંદર આવો, અહીં વગાડજો.
અરે
એ એ એ Rama મંડળ તુવડ, તમે તુવડના જ છો? બરાબર. તમારું ગામ કયું તો અમને તો કહું. તંબુડિયા ગામ, તાલુકો હારીજ, જિલ્લો તો મને ખબર પાટણ જ હોય, એમાં શંખેશ્વર ના આવે. તમે યાર મને એવું કરો.
ગેજી તો એમ તો
જો હારીજ તાલુકાના પાટણ જિલ્લાના કિસ્મતભાઈ છે તો આપણે કોઈ પ્રોગ્રામ કરાવવો હોય તો કહેજો, આપણે પૈસાથી કરાવી દઈશું. હા, પણ મફત તો ના કરાવાય ને. તો તુવડ રામા મંડળ તરફથી, અને એમાં પોતે એ રામાપીરનું પાત્ર પણ ભજવે છે. એ પણ રામા મંડળની અંદર એક ટુવડમાં ના ટુવડની અંદર રામાપીરનું પાત્ર પણ ભજવે.
ગામ તંબુરિયા એમ.
હા, અને એ આપણને પાંચસો રૂપિયા રામા મંડળની આપણને રોકડા આપે. બોલો રામા પીરની.
ડોશી, હવે તલાય
તલાઈનું કરો. તલાઈ આપણે હવે જુઓ થોડું ગાડી લઈએ અને જેસીબી થી ગાડી લઈએ. ડોહા આપણે જેસીબી થી ગાડી લઈએ.
મંગાવો જેસીબી. તો ભાઈ શું આ ચક્કાને ઘડિયા વળી?
ચકા શું છે હવે તારે?
હગવા જાવું મારે હવે.
આ ચક્કાને કો કઈક
તને બરોબર હે.
આવા ચક્કો ચાહી જાય હે તું.
લે હતા લે હતા
હજી એક પાટું માર.
હજુ
હા, હું ખબર જ નહીં પડતી.
કરશો જાવું એમ કહેવાય.
આ રાજા બેઠા હે, રાજા સામે આવું બોલે.
એ રાજા એવા ને ભડમ તને ભડાકો ના કરાય. સાથી હોહરો ભલે બે હજાર ચોવીસ હોહરો પડી જાય. તું એ જતી રે, મારે શું? તમે દાંત ના ખાશો નથી હારા લાગતા સુરા. તમે તો તમે આ કાકો એવો છોટો હે ડગ ડગ ડગ. એટલે તમે તો ના કાઢશો હશે. લો તારે હવે આપણે છોકરું હે બોલી જાય, ભૂલ થઈ જાય, માફ કરે તને રામ આપે.
છોકરું હે ને બોલી જાય.
અમે તો શું કરીએ, અમે તો તને ધોકા મારીએ. તારો બૈરો તૂટે ત્યાં સુધી નહીં પૂછીએ તારા બાપને પાટો બંધાઈ દીધો. હવે હેડો અહીંયા જો આપણે હવે જેસીબી થી તલાઈ ગાળ નાખીએ અને આપણે રકમ લઈ અને બટા છોડ્યું.
જેસીબી થી જાય.
તમે ઘરે જાવ હોય જાઓ, રોટલાનું કરજો જાઓ. એ જા બટા, તું એ જા જા જા. ઓલા લોટ ના હોય ને તો ઘંટી જઈને ધરાઈ બરાઈને કરજે હારું હન. અને કાલે હોળ બધું ખાઈ ના જાતી. જા ઓલી તું ઊભી થા, તું દારજી. એ તલાઈ ખોદે ઓડો
ઓડો તલાવ ખોદે.
તલાઈ ગરાઈ ગયું છે તો આપણે પ્રધાનને કહે કે તમે જોઈ લો, બરાબર ને? પ્રધાનજી, અરે ઓ પ્રધાનજી,
બોલ માજી.
તમારું મારે સ્વાગત કરવું છે. તલાઈ કે જોઈ લો ને, શું ઉપાધિ તારે?
બરાબર છે.
બરોબર છે ને? હા, મને એવું લાગ્યું પૈસા પણ એટલે હાલ જા, ઓલા ગલે મસાલો ખાતો નકરો પૈસા પૈસા ના પૈસા ના ચાલે ને. તમારા સિબિલ કોર હારા નહીં, લોનું લઈને હપ્તા નહીં ભરતા. મને ખબર હે લાલ ફોન આવે.
તો મેં ક્યાં ઉલાવો થાય?
વાંધા એવો હતો.
તઈને તઈની વાત યાર. એ લે આજે.
રાજા વાદર વાદળા.
તું મારું ભોંગરું ના લઈ લે.
હા,
તે જો પ્રધાનજી, તમારું તલાઈ કરાઈ ગયું, પૈસા આપણને આપી દો. મારે આમના શું કે બધાને છોકરાને આપી અને એમને રવાના કરું. કોઈ ઓલા ચકો બાલ કપાઈ લે, મને એનો બાલ આવ્યો ને તારના કાપુ કાપુ થાય.
ચકી પણ હારી વારી લાગે
હારી વારીને આવ્યો છે, સારો છે છોકરું.
તો આપણા જૂના ભાઈબંધનો.
હા, હવે તમે જોઈ લો ને પૈસાનો આપણે.
બરાબર છે. હું તો મહારાજાને વાત કરું.
આ તો તમે વાત કરી લો ત્યાં સુધી અમે આ બીડી પી, એટલે મારા ડોહાને પીવડાવું. હું નહીં પીતી. એ તો જાવજન રાજન
ચલો.
અરે મહારાજા, ઓડ લોકો પૈસા માંગે છે.
બોલો પ્રધાનજી. શેના પૈસા ને શેની વાત? અહીં તો છે જાબુ રાજાના રાજ.
તે કરો.
જો માંગેગા પૈસા ઉસકો મિલેગી સજા.
ઓહો, અમે નતા કહેતા,
મેં તને કીધું ને રાજા વાદર વાદળા આવે.
અમે નતા કહેતા આમના તલાય આમના ખાટાય ના કરાય. આમને બરમાય હે.
પ્રધાનજી, આમને માર મારી કાઢી મૂકો.
જી મહારાજા.
Row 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 રો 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 પણ એમ નહીં, હિપ ઢીમ ધૂમ ધબાક ધૂમ ધૂમ એમ નહીં મારવાના.
એ રાજાની વાત. રોડ.
હિમ ધીમ ધૂમ ધબાક ધૂમ ધૂમ. રે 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 માર વીરા, રે રે માર વીરા, ન્યા કશું નહીં, પેડીઓ સોલી જાય. એમ નહીં કેતો કેતી ડોસી માં ડોહો થઈ ગઈ હું. મને હવે બટા ઘરે જઈને હુઈ જવાય. પ્રધાનજી, પૈસા આપણે જો ચકા ફેદી નાખશે ચકી અને ધોળ અને ચશ્મીસ તું ફોડાઈશ.
પણ ફોડાવા દે ને એક બે તો એક એક એક
જો રે રે રે,
પણ તું આગી રે ને, પણ તને શોખ છે
અરે ઘાઘરો છે,
આ બાજુ રે ને,
અરે ગોળ ધોતિયું નથી તે દોડું.
પણ તને શોખ હતો ઘાઘરો પહેરવાનો
આ આ પલંકન ભીડી રહે.
એ બરોબર હે.
મને નહીં વાગે, માર તમતા મારો એટલો.
હવે જુઓ પ્રધાનજી, પૈસા માગીએ, માર નહીં માગતા અમે. એટલે આપણે પૈસા તમારે આપવાના કે નહીં આપવાના? એટલું
પણ શાંતિ તો રાખ ઘડીક, એમ વાત તો સાંભળે નહીં.
વાત તો હાંભળ, તને આમ શું સરમર સરમર થાય હે? વાત તો હાંભળ, કોકની વાત હાંભળ. આ તું કઈઢી ડોશી હમે વાત હાંભળ તારી.
અમે હાથ તો સોટી જ પડ્યો.
તારે તમારે પૈસા દેવા પડે અમારા ગરીબને, અમારા છોકરા બધું અમારે એમનું ભરણ પોષણ કરવાનું હોય, અમારે હાજ હવાર આ બધું કઈ રીતે અમારે ચલાવવું? દશાભાઈ તમે તો રહોડાઈ કરી લો, અમારે એ બધું સાથી પૂરું કરવું. રાજા તમને મારે કઈ કહેવું છે? જો તમારે માયકમાં કઈ કહેવું હોય તો કહો, નથી કેવું કઈ વાંધો નહીં, હું આને કહી દઉં. પ્રધાનજી જો તમે પૈસા નહીં આપો ને તો અમે રામદેવ પીર માટે રામદેવ પીરના ત્યાં જઈ અને તમારી અરજી કરશું કે અમારો હિન્દવા પીર તમારા યોગ્ય ન્યાય અમને અપાવશે. માટે રાજન હજુ કહું છું, માની જાવ તો મેર છે, નહીતર તમને ખબર છે ને મોટી જેલ છે. એટલે કહું છું પ્રધાનજી, હજુ કહું અમારા પૈસા આપી દો. મુજ ગરીબના પૈસા આપશો ને તો જ તમારું સારું થશે, ન કે મને નહીં લાગતું તમારું સારું, તમારું તો નહીં જ થાય. તમે ના દાંત કાઢશો, હવે તમારે પોલ ખુલી જશે. તમે પીળી રિક્ષા લાયા છો,
અરે લીલી લીલી રહ્યા
એટલે એ લીલી મને કલરમાં મારે ડોશીનું એટલે આ શું ઓછી થઈ જાય, પીળું ના લીલું, લીલું નું લાલ, મારે તો શું.
પણ રિક્ષા યાર, હું એક વાર શીખતો તો હાર ગટરમાં ગળી.
હા તું
પ્રધાનજી, આમને માર માર કાઢી મૂકો.
માર મારો ના કે
એક વખત બે ભણવાનું કર્યું માતા મેં મારી માતા એક ઘર મારે માતા મેં ના એક
ના હવે નહીં ના ના માતા રવા દો, માતા રવા દો. કાલ કાલ મારું પાછું મને ખબર નહીં કેટલા વાગ્યા.
જે વાગે એક માતા મેં
પ્રધાનજી
બે વાગ્યા.
તમારે જો પૈસા નહીં આલો ને તો હું માતા મેલીશ. હું તો છોડી દઈશ, મારી માતા નહીં છોડે. માતા તો મેલવી જ પડે ને કાલ આખરી. એટલે તમે આમને આમને ઢોલે વગાડતા ના લાવું ને તો તો મારી માતા નહીં એમ.
હા.
રિક્ષા ભરીને આવવા પડે.
રિક્ષા ભરીને એમ લુરિયો ને ભૂરિયો બધાય આવવા પડે.
ભાઈ, તાર માતા નામ શું પણ?
જો આપણે મોજ માટે જ છીએ
ના કયું.
તો હવે આપણે બે મિનિટ અમારો ડોહો એક સારો એવો ભૂવો હે તો એને આપણે બહુ સારું ધોણે હે અને જોવે, કોઈને પૂછવું હોય પૂછજો, તમ તારે કોઈના છૂટા નહીં લેતો, ખાલી નિવેદ ના લે. તો ડોહા તારું એમને જે તને ફાવે એટલું કરી દે. અને જો એને માતા આવે એટલે મને માર પડી આવે, એટલે કોઈ ચિંતા કરતા નહીં. પણ આપણે ડોહા થોડુંક શરીર ચાલશે, શરીર ચાલીને. હા,
એ ભાઈ, મારા કાકા જોવે હે?
દાણા જોશે.
દાણા નહીં, મારે જોયું જોવું રવી છે.
શું જોવા આયા? હા, બરોબર. હવે આને તો આવી જશે. તમે આ અહીંયા તમે ટકવું નહીં કર્યું, આજે આજે જગા છે.
ચલાશે નહીં હોય.